આ બધા આકલો કરવાવાળા વાળા મને લાગે છે જાજી માનતા ના છે પડકારો તો જ નીકળે ને અમુક તો ડાયરામાં હોય ગયા મોઢા લઈને બેઠા હોય એનું કામ થોડું છે યાર આવી તો વળે નહી દુનિયામાં કરે ગેંગે કે ફેફે ગડી શણગાર મરદો ના સજી લ્યો તો મજા આવે અને મજા કઈ ઓર આવે જો કાયર વેશ મેલો તો અટાણે જિંદગીના ભરોહા ક્યાં છે યાર પણ માણસ આની તેમાં બેઠા છીએ કેવી જગતમાં માં રોયસાલા ના પાદરમાં ભગવતી ખોડિયાર બિરાજે છે ચેતનભાઈ આદિ આવડ બિરાજે છે આયા હાતે બેનું પ્રસંગ તો આપ જાણો છો સતાય રોયસાલા ના પાદરમાં જેની જન્મભૂમિ છે માની ઈ બગડતા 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 ઈ બગડતા ઘોડા ની વાગતી આવે ભાઈ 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 આ દેકે એક વાર સોક સાઉન્ડ ને જોરદાર તાળીઓ વધાવી લો યાર હા અમારી ઉંમર થી જાજો તેનો અનુભવ છે યાર અને તમારા માટે પણ જે કે લવ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ ધન મની યાર બહુ તમારા ઉપર અમને પ્રેમ છે યાર બરાબર ને ગુજરાતી માં હા નો મેટર હાઉ હાર્ડ યુ ટ્રાઈન લાઈફ હું ઘણીવાર કહું છું જિંદગીમાં મહેનત કરી કરીને માથા પસાડી મરી જવાની છૂટી સફળતા ન મળે સાંભળી લેજો બધાય નો મેટર હાઉ હાર્ડ યુ ટ્રાય લાઈફ બાકી જિંદગી માથા પછાડીને મરી જાવ તો સફળતા ન મળે પણ કૃપાનો વરસાદ વરસી જાય માથે આમ જગતમાનો ભગવાનનો પંજો પડી જાય નો મેટર હાઉ હાર્ડ ટ્રાઈ ઇન લાઈફ યુ સક્સેસ ગોડ ભગવાન સક્સેસ ત્યારે બનો જ્યારે ભગવાનના આશીર્વાદનો પંજો તમારી ઉપર પડી જાય તો સાંભળી લેવું જીવનમાં આવે તમારા પલ્લા પલ્લો એક ઝોલો તો કરે લાખો સલામ તો આશીર્વાદ મળી જાય અને જગત આશીર્વાદ ક્યારે મળે જ્યારે રોયશાળાના પાદર માં આવતા પહેલા તમારી સત્તાનો તમારી સંપત્તિનો વજન જયારે હિમાડે મૂકી ના ને તો નરેનભાઈ માના દર્શન થાય પણ કે કે ગોહિલ ની હાજરી છે એટલા મારા પ્રસંગ યાદ આવે આ ઈ બાડતા બાગડતા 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 એ બાગડતા ઘોડાની પડખલી વાગતી આવે અને આ પાદર જગદમ્બા પાછા ઘોડા ની દીકરી રમે હા હવે સાંભળી લ્યો હું તમે શું દેવાના હતા પ્રસંગ સાંભળજો લો તમે 50000 5 લાખ નો કદાચ ઘોળ કરીએ નરેનભાઈ થી કદાચ હું તમે દઈ દઈને 15 લાખ 50 લાખ આપી બીજું આપણે આપી શું હોકી 50 લાખ એક કરોડ બે પાંચ કરોડ જ આપણે ઉભા રહી જાય હવે સાંભળજો આ જગતંબા રોયસાળા પાદરમાં બેઠી છે માં છે કેવી અને હું તો એમ કહું કે દુનિયાના ના કોઈ હિમાડે રહ્યો જેદી મતી મુજાય અને જેદી ધ હુજતી બંધ થઈ જાય

અને મા દુનિયા વાપુએ તડી છે દુનિયા મેણા મારે છે મેણું કોઈને મારીએ નહીં આતો મેણું માથાનો કા અને આંખમાંથી આહુડાની ધારું મંડી થવા અને માથા મટી ખોડિયારની સામે પછાડવા થાન કે પણ ત્યાં તો ફળા હોકારો મંડ્યા દેવા ખમા ખમા મડી થવા અને તેદી સોમલદેવ પરમાર ને એટલું કીધું મુંજાતી નહીં દુનિયાના પડમાં ડંકો વગાડે એવો દીકરો દોત માનજે હું ભગવતી ખોડિયાર બોલીશો હો એક કામમાં નહીં એ પરગણામાં નહીં પણ દુનિયાના પડમાં જો નામ રાખે અને કાળજા વિધિ નો હરવો નીકળે એવો દીકરો આપું માનજે ખોડિયારે આપ્યો છે અને ઈ નવખાણ નરેનભાઈ વાત કરું છું ઈ નવખાણ પણ પ્રસંગ પછી કહો આપને દોરા હોય થી પણ બાગડતા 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 ઘોડાની પડકલી વાગતી હવે હાથા દોરાની દીકરી નું રમે છે અને જોયું રાજપૂત છે ઘોડા ઉપર ખબર પડી ચારણ જગતબાયું છે

લાકડી પણ એમ પગમાં પડ્યો અને કીધું માં જય માતાજી અને જય માતાજી શબ્દ જે જગદંબાના કાને પડ્યો હાથ વરાની દીકરી સાંભળજો આ જે જગદંબાના સાનિધ્યમાં હું તમે બેઠા છે ખોળલ છે કે અને તેદી હાથ વરાની દીકરીએ કે કે આ માથે હાથ મૂકી અને એટલું કીધું તું સાયન્સની તેવડ નથી કે ઘટના ઉકેલી કે શ્રદ્ધાની વાત છે આ ભરોહાની વાત છે આમાં સાયન્સ ટૂકું પડે તમારો મારો મગજ ટૂકો પડે

તમારી મારી આબરૂ જગતંબા જવા નહીં દે ઈ જગતંબા રોહિશાળાના પાદર માં બેઠી છે યાર એવી માં બેઠી જાયા અને હું તો ઘણી વાર કહું છું યુવાનો માટે પણ બોલું છું આ ઘણાય ઉપાડા ખાઈ ગયા એના માટે પણ આ શેર કાયમ બોલું છું યાર કે અમને સમંદર સે શીખા હે જીને કા તરીકા ઘણા જોન પૈસા થઈ જાય કે થોડુંક સસ્તી પ્રસિદ્ધિમાં ક્યાંક નામ લેતા શીખી જાય ઘણી વાર કહું છું કે પ્લેન ઉતરે ને એરપોર્ટ ઉપર પ્લેન લેન્ડિંગ થાય ને એટલે ભેંસ પ્લેન આરે ભટકાય ને એટલે ભેંસ નું છાપા માં હવાર માં આવે કે ફલાણા એરપોર્ટ માં ફલાણા પ્લેન આરે ભેંસ ભટકાણી શું કામ કે ભટકાણી પ્લેન આરે એટલે બાકી અમુક ના નામ લેવા પડે બાકી ભેંસ ના પેટ ના ને ઓળખે થોડા કોઈ યાર અમુક નામ વટાવે ને માર્કેટ માં થઈ તો એના વિડીયો કોક જોવે યાર થઈ તો એ ખદડી નાવ ના ફોલોઅર્સ વધે બાકી પોતાના પગ ઉપર ઊભા થાય તો મર્દના દીકરા કેવાય યાર કોકના નામ વટાવીને એક્ચુઅલી આમ છે એક્ચુઅલી આમ છે આવા જો મોરે મોરો માતા જે ઘારી હશી થશે યાર પણ વાત વ્યવહારની હોય તો આંભળી લીજો ઘણાય મથે છે એટલે અમુક હું ઘણીવાર કહું છું કે ભેંસના પેટના ફોલોવર્સ વધારવા હાટુ ક્યાં પ્લેન આરે આઢામ ફરે છે જોજો યાર જોજો જગતંબા તમારી લાજ રાખે ઝગટે સડતા નહીં ટાણું આવે ને તેથી ભલકુ ભાથામાં રહેને રાઘવ ને એ મારે માથામાં સમય આવે ચારણા આ તો ભલકુ ભાથામાં પછી રાઘવ ને ટાણું આવે તેથી જવાબ દેવાનો હોય બાકી ભલકુ ભાથામાં રહેને રાઘવ ને એમ હજી કહેવાય આપને બધા હમદદા ડાયરો છે એટલે કહું છું આયા ઘણી વાર કહું છું બધી જ્ઞાતિને ભેળા લઈને હાલે જીવનમાં ક્યારે હારતા નથી પણ મને પ્રસંગ યાદ આવ્યો આપને વાત કરતો તો સોમલદેવ પરમારની માથું મઢી પછાડવા જગદંબાની સામે ભગવતી ખોડિયાર પ્રસન્ન થઈ અને જગદંબા પ્રસન્ન થઈને કીધું કે દુનિયાના પડમાં ડંકો દે એવો દીકરો આપું જ માનજે કે હું ખોડિયાર બોલીશું આયા હો અને આ પારખું આ પરમાન મળ્યું ક્યાં દીકરાનો જન્મ તો થયો રાજાભાઈ જન્મ તો દીકરાનો નવગણ નામ પાડ્યું આપ કથા જાણો છો આ જગદંબા ખોડિયાર દીધેલો નવગણ અને જાહલ ચોરીએ ચડેલી જાહલ એક નહીં બે નહીં નરેનભાઈ સાંભળી લ્યો વાંચ્યા પછી બોલું છું બાર હજાર ચારણો તરવારું હાથમાં લીધી શું કામ કે અમારી જવાબદારી છે રા રાખી ને વાત કરવાની છે હવે જો નવગણ નું રૂવાડું ખાંડું થાય તો તો અમારું નાક વયું ગયું ગણાયો આખી કથા આપ જાણો છો જાહલ ચોરીએ ચડી મોટી થઈ

અને જાહેલ ને જવતરો અમે એટલું કીધું બેન બેન મારી આગળ જાજુ બોલવાનું કાઈ છે નહીં પણ કેતો જુનાણાની ગાદી દઈ દઉં અને બેન આ નવગણના ચામડાની મોજડી બનાવીને જાહલ તારા પગ માં પહેરાવું ને તો તમારા ઋણમાંથી આ પરિવાર ક્યારે મુક્ત નહીં થાય બેન માંગી લે અને તેથી ચોરિયે ચણેલી જાહલે એટલું કીધું કે ભાઈ વાત સાચી છે તમારી મારે જુનાણાની ગાદી નથી જોતી તમારા ચામડાની મોજડી નથી જોતી માંડવામાં આપ જાણો છો કથા ભારત પાકિસ્તાન ના ભાગલા તે દી નોતા પડ્યા અખંડ ભારત હતું અને સિદ્ધ માં જે રોકી અન જહાલે